ઈસુદાન ગઢવીએ કહ્યું, આપ સ્માર્ટ મીટર મુદ્દે એક મોટું કેમ્પેઇન ચલાવશે.
અમે સ્માર્ટ મીટર માટે આખું કેમ્પેન ચલાવવાના છીએ, સાઇન કેમ્પેન. તમામ શહેરમાં, તમામ નગરપાલિકાઓમાં આખું સ્માર્ટ મીટરને લઈને ફોર્મ ભરવામાં આવશે, સાઇન કેમ્પેન ચલાવવામાં આવશે અને લોકોને કહેવામાં આવશે કે ત્રણસો યુનિટ વીજળી ફ્રી મળી શકતી હોય ત્યારે આ લોકો ફ્રી આપવાના બદલે કઈ રીતે લૂંટે છે. અને અમારો ટાર્ગેટ છે કે પચાસ લાખ ફોર્મ આગામી દિવસોમાં એ ભરવાનું ટાર્ગેટ કરીશું. ભલે એ કેમ્પેન છ આઠ મહિના ચાલશે, દરરોજ અથવા તો વીકમાં ચાર દિવસ બબે કલાક કાર્યકર્તાઓ જશે. એટલે આ કેમ્પેનને લઈને પણ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે કચ્છની ધરતી પર લોકો આમ આદમી પાર્ટીને ખૂબ આવકારશે અને ચાર જૂન પછી પવન જ્યારે ફરી રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ પવન ફરશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.